અ, ગત તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ અ, ફરિયાદીએ પારડી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે ત્યારે જો થાણેથી અ, સુરત જઈ રહ્યા ત્યારે બ્લાબલા એપ્લિકેશન છે જે કાર શેરિંગ માટે વપરાય છે, એનો ઉપયોગ કરી બે વ્યક્તિઓએ એમની સાથે કારમાં લિફ્ટ માંગેલી અને પારડી અ, ત્યાંથી થાણેથી નીકળી સુરત જતી વખતે રસ્તામાં પારડી પાસે રામદેવ હોટલ છે ત્યાં આવી અને તે જમ્યા હતા અને દરમિયાનમાં એમને ઝેરી પદાર્થ ખવડાવવાથી એ બેહોશ થયા અને એમને પરત પોતાની જ ગાડીમાં અપહરણ કરી અને એ લોકો મુંબઈ બલાડ ઉતરી દીધા હતા. અને તે દરમિયાન તેઓનું પર્સ, ચેન, પાકીટ, એટીએમ કાર્ડ વગેરે, લેપટોપ અને મોબાઈલ મુદ્દામાં લઈને તેઓને ત્યાં બેહોશ હાલતમાં છોડી દીધેલા હતા. તે બાબતની ફરિયાદ નોંધાવેલી હતી. આ ફરિયાદના અનુસંધાને લોકલ પોલીસ, એલસીબી અને વગેરેની ટીમો બનાવીને સતત અ, આમાં સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવ્યા અ, અને જે બ્લાબલા એપ પર જે મોબાઈલ નંબર રજીસ્ટ્રેશન થયું હતું સામેવાળાનું, એના પણ વિગત અ, ની તપાસ કરતા એ પણ કોઈ અગાઉ વિક્ટીમનો જ હોવાનું જણા- અ, મોબાઈલ નંબર હોવાનું જણાવેલ અને એ આધારે એ વિક્ટીમની પાસેથી કોઈ ફોટો મળે તેના આધારે પ્રાથમિક એકને ફોટો મળેલો હતો અને અલગ જે એ એ વિક્ટીમના જે નંબરથી આવ્યો હતો ફોન એની વિગત કઢાવતા અલગ અલગ એક લિંક મળતી ગઈ કે વિક્ટીમના જે જે ફોન છે એ આ વ્યક્તિ યુઝ કરતો હતો અને જે તમામ ફોન નંબર્સની ટેકનિકલ એનાલિસિસ કરી તથા જે રેલવેમાં મોટે ભાગે મુસાફરી કરતો હોવાનું જણાવેલું, તો રેલવેના સીસીટીવી કદાચ હજારથી પણ વધારે સીસીટીવી છે ગુજરાત, અ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને દિલ્હી સુધી અમે ચેક કરેલા હતા. એમાંથી અલગ અલગ જે શંકાસ્પદ ઇસમો મળ્યા હતા તે અમે વેરીફાઈ કરતા કરતા છેવટે અમને ટેકનિકલ એનાલિસિસ અને ચોક્કસ બાતમી મળતા અમે આરોપીને જયપુર એરપોર્ટ પોલીસ સ્ટેશનથી આ વિસ્તારમાંથી અમને હસ્તગત કરેલો હતો. અ, એની પૂછપરછ કરતા તેનું નામ પોતાનું નામ તેને અંકુર અંકુશ મદનલાલ પાલ, અ, રહેવાસી હરિનગર, નવી દિલ્હીનું જણાવેલું હતું. અને એને પોતાની કબૂલાત દરમિયાન એને પોતે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને દિલ્હી દિલ્હીની અંદર આડત્રીસ ગુનાઓ અ, આ આ જ પ્રકારની એમોથી કરેલા હોવાનું જણ- કબૂલે છે. આ ઉપરાંત એની પર આ જ પ્રકારના એમોના તેર ગુનાઓની અત્યારે કોર્ટ કાર્યવાહી ચાલી રહી છે, જેમાં પંજાબ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશનો સમાવેશ, દિલ્હીનો સમાવેશ.